આર્મી જિંદાબાદ! ભીમ આર્મી જિંદાબાદ! રાજેશભાઈ તુમ રાજેશભાઈ તુમ રાજેશભાઈ તુમ જય ભીમ!
જય ભીમ સાથીઓ, ગુરૂપૂર્ણિમાના દિવસે ભીમ આર્મી ભારત એકતા મિશન સંગઠનનો સ્થાપના દિવસ હતો. સ્થાપના દિવસ પર ભીમ આર્મીના કાર્યકર્તાઓ દ્વારા બહુજન સમાજના મુક્તિદાતા મહામાનવ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરને વંદન કરી ભીમ આર્મી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભીમ આર્મીના કાર્યકર્તાઓ દ્વારા આ સ્થાપના દિવસ સંગઠન સમીક્ષા તરીકે ઉજવવામાં આવ્યો હતો. વડોદરામાં શરૂઆતની ભીમ આર્મીના કાર્યકર્તાઓ રાજેશભાઈ રાઠોડ, જશુભાઈ સોલંકી, અનામીભાઈ શરણ, શંકરભાઈ સોલંકી દ્વારા ભીમ આર્મીના કાર્યકર્તાઓને મીઠાઈ ખવડાવીને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ભીમ આર્મીના સ્થાપના દિવસ પર ગુજરાત પ્રદેશના પૂર્વ કાર્યકારિણી અધ્યક્ષ રાજેશભાઈ રાઠોડ દ્વારા સંગઠનના કાર્યકર્તાઓને સંગઠનની મજબૂતાઈ માટે, બહુજન સમાજના લોકો પર થતા અન્યાય અત્યાચાર સામે લડવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે ભીમ આર્મી સ્થાપના દિવસ પર વડોદરા જિલ્લાના સંગઠનમાં કેટલાક નવા કાર્યકર્તાઓને નિયુક્તિ આપવામાં આવી હતી, જેમાં જિલ્લા નિરીક્ષક તરીકે પાદરાના હર્ષદભાઈ વાઘેલા, જિલ્લા ઉપાધ્યક્ષ તરીકે કરજણના નરેશભાઈ પદ્માસુર, ડભોઈ તાલુકા પ્રભારી તરીકે શૌકત અલી અબ્દાલ, પાદરા તાલુકાના ઉપાધ્યક્ષ તરીકે અલ્તાફભાઈ, પાદરા તાલુકા સચિવ તરીકે મહેબૂબભાઈ, પાદરા તાલુકા સચિવ તરીકે સોહેલભાઈ, સાવલી તાલુકા મીડિયા અધ્યક્ષ તરીકે વિજયભાઈ પટેલ, સાવલી તાલુકા ઉપાધ્યક્ષ તરીકે કુણાલભાઈની નિયુક્તિ આપવામાં આવી હતી. હું વિનોદ પરમાર, ભીમ આર્મી જિલ્લા અધ્યક્ષ તરીકે નિયુક્ત પામેલા તમામે તમામ કાર્યકર્તાઓને હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. આ તમામ નવનિયુક્ત કાર્યકર્તાઓને અભિનંદન પાઠવીએ છીએ. સાથે સાથે ભીમ આર્મી સંગઠનના માધ્યમથી આ તમામ કાર્યકર્તાઓ બહુજન સમાજની અવાજ બનશે. બહુજન સમાજના હક અધિકાર માટે તેની લડત માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે આવનારા સમયની અંદર ભીમ આર્મી તમારા માધ્યમથી તમારા નામથી ઓળખાશે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય મૂળનિવાસી.